ભચાઉ સીમ વિસ્તારમાં આવેલ નર્મદા કેનાલમાંથી પાણી ચોરીમાં નર્મદા કેનાલના કર્મચારીઓએ મૌન ધારણ કર્યું. કેનાલમાંથી બકનડા દ્વારા પાણી ચોરી કરીને શહેરની આસપાસ આવેલ નદી નાળામાં મૂકવામાં આવે છે, જે પાણી ભચાઉ જૈન બોર્ડિંગ પાસે આવેલ છે, જે નીચેથી પસાર થઈ રહ્યું છે. જેમાં ભચાઉના હિંમતપુરા વિસ્તાર, જૈન બોર્ડિંગ તેમજ સર્વિસ રોડ પર જતા અવારનવાર લોકોને ભારે મુશ્કેલી વેઠવવી પડી રહી છે. સ્થાનિક લોકો દ્વારા પુરવઠા તેમજ નર્મદા વિભાગના કચેરીના અધિકારીઓને મૌખિક તેમજ લેખિત રજૂઆત કરાઈ છતાં કોઈ કાર્યવાહી ન થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. નર્મદા વિભાગના અધિકારીઓ દ્વારા સ્થળ વિઝિટ કરવામાં આવે, પાણી ચોરી અટકાય એમ છે, એવું સ્થાનિક મામલતદાર કચેરી ખાતે આમ આદમી પાર્ટી ભચાઉ શહેર પ્રમુખ સુલતાનભાઈ ભટ્ટીએ રજૂઆત કરી હતી.